Bharuch Ankleshwar શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા અંકલેશ્વરના અંદાડા ગામની ઇન્દ્રપ્રસ્થ રેસિડેન્સીમાં બિલ્ડર દ્વારા બંધાયેલ મુખ્ય ગેટ અને દિવાલ ઊભી કરવામાં આવી હતી, જે બાબતે બૌડા દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી. જે નોટિસ બાદ બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામ દૂર નહીં કરવામાં આવતા આજરોજ બોડાના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે ગતરોજ ગેરકાયદેસર ઊભા કરેલ મુખ્ય ગેટ અને દિવાલના દબાણને જેસીબી મશીન વડે દૂર કરવામાં આવ્યું હતું. જોકે સ્થાનિક રહીશોએ આ કાર્યવાહી બાબતે ભારે નારાજગી વ્યક્ત કરી સોસાયટી સંકુલમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિકોએ જણાવ્યું હતું કે સોસાયટીનો ગેટ એ સુરક્ષાના કવચ ભાગરૂપે હોય છે, તે ગેરકાયદેસર દબાણ નથી. વળી બૌડા દ્વારા પ્રોટેક્શન દિવાલ તોડી પડાઈ તેનાથી સોસાયટીના અગિયારસો મકાનના રહીશોની સલામતીનો પ્રશ્ન ઊભો કરી દીધો છે. હાલમાં દીપડા જેવા હિંસક પ્રાણીઓની અવરજવર વધી છે, ત્યારે બોડાની આ કાર્યવાહી સ્થાનિક રહીશોના જાનમાલની સલામતીને જોખમરૂપ બની ગઈ છે. આ અંગે સોસાયટીના રહીશોએ ધારાસભ્ય સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની તજવીજ હાથ ધરી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
મારું નામ રશ્મિબેન પરમાર છે. હું સાતસો પંદરમાં રહું છું. મારા હસબન્ડ કોરોનામાં એક્સપાયર થઈ ગયા છે અને આ મકાન મને લોન થ્રુ માફ થઈને મળેલું છે. પણ આ લોકોએ જ્યારે આ મકાનનું એ થયું ત્યારે એમને કહેલું કે આટલા ફૂટનો રસ્તો તમને ખુલ્લો મળશે, તમારા આજુબાજુથી કોઈ પણ સોસાયટીનું કોઈ દબાણ નહીં હોય. તો આ રસ્તો ગેરકાયદેસર આ લોકોએ કરેલો છે. પણ અમારા છોકરા નાના છે, બહાર ખેલી પણ નહીં શકે. મોટા વાહનો આવશે તો અમારા છોકરાઓની, અમારા હસબન્ડો જેના કોઈ હોય નોકરિયાત જાય, અહીં ચોરીઓ થાય છે, તો એનો જવાબદાર કોણ રહેશે? જ્યારે અમારા છોકરા બહાર ખેલી પણ નહીં શકે, અમારે કોઈ પ્રસંગ કરવો હશે તો અમે કઈ રીતે કરી શકીશું? આ મેન રોડ આપી દીધો છે અને આ રોડ જ્યારે અમે મકાન લીધું ત્યારે અમને બિલ્ડરે કોઈ જાણ કરેલ નથી.
देखिए सर, हम लोग यहाँ पे एकत्रित हुए हैं क्योंकि हमारी सोसाइटी में लगभग एक हज़ार मकान है और एक हज़ार मकान सोसाइटी जब ये बनाई गई थी तो ये मेन रोड दिखा के, जो ये आप ये रोड देख रहे हैं, ये रोड दिखा के कि ये सोसाइटी का मेन रोड है, ये रहेगा। और अभी अचानक से कल प्रशासन और बूढ़ा के कुछ अधिकारी आए प्रशासन के साथ, पुलिस के साथ, तो उन्होंने ये पीछे वाला पूरा बाउंड्री तोड़ दिया और हमारा मेन गेट तोड़ दिया है। तो जब ये सोसाइटी बनी थी दो हज़ार अठारह उन्नीस में, जब ये हम लोगों ने मकान यहाँ लिए अपनी जमा पूंजी इकट्ठी करके, तो ये रोड देख के कि हमारा सोसाइटी पूरा ब्लॉक है, हमारे बच्चों को कोई दिक्कत नहीं होगी, सब सुरक्षित रहेगा। लेकिन अभी अचानक से सब सुरक्षा ख़त्म हो गई है, तो हम लोग क्या करें, कहाँ जाएं? हमारे बच्चे रोड पे खेलेंगे, साइकिल चलाएंगे, गिरेंगे, किसी को एक्सीडेंट होगा, तब प्रशासन क्या करेगा?
અ, આજરોજ અ, ગત એકવીસ તારીખે અમારી સોસાયટીની અંદર બૌડા દ્વારા જે પાછળનો રસ્તો છે, અમારે જે ચોવીસ મીટરનો જે રસ્તો છે, એ રસ્તા ઉપર ડિમોલિશન કર્યું અને એની સાથે સાથે અમારા ગેટ ઉપર પણ ડિમોલિશન કર્યું છે. એનાથી અમારે અમારી સોસાયટી પરિવાર અને બધા જ અમે ખૂબ જ દુઃખી થયા છીએ. હવે આના માટે જે બૌડા પાસે બૌડાને અમે રસ્તો ચોવીસ મીટરનો આપેલો હતો, બરાબર છે, પણ એના માટેની જે નોટિસ અમને મળવી જોઈએ એ નોટિસ અમારા સુધી, એક પણ નોટિસ અમારા સુધી પહોંચી નથી અને એ ડિમોલિશન થયું છે. હવે આ રસ્તો અત્યારે તો નોન ટીપીમાં જ છે, પણ બૌડા પાસે સત્તા છે, સત્તાના ઉપયોગથી એમણે પાછળના બિલ્ડરને એ રસ્તો આપીને જે કાંઈ આ રસ્તો છે એ ખોલ્યો છે. પણ ગેટ છે, હવે ભરૂચ જિલ્લાની અંદર એવી કેટલી સોસાયટીની અંદર જે બૌડામાં કપાત આપેલો મેઇન રોડ હોય એની અંદર ગેટ બનતા હોય છે. ગેટ એટલે સોસાયટીની સુરક્ષા છે, એ દબાણ નથી. તો એવા સમયે ગેટ ઉપર જે ડિમોલિશન કર્યું છે એનાથી અમારી આખી સોસાયટી